નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામે રહેણાંક વિસ્તારમાં દીપડાની અવરજવર જોવા મળતો હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે, જેમાં દીપડાને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો છે. બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભયનો માહોલ સ્થાનિકોમાં સર્જાયો છે. જાંબુઘોડાના જોટવડ ગામે દીપડો ફરતો જોવા મળ્યો છે, જેમાં રાત્રિના સમયે બનેલી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ગ્રામજનોમાં ભારે ચકચાર અને ડરનો માહોલ ઊભો થયો છે. જાંબુઘોડાના આંબાવાડી સહિતના વિસ્તારોમાં દીપડાના દેખાવાની ચર્ચા વચ્ચે હવે જોટવડ ગામનો વિડીયો વાયરલ થતા વન વિભાગે લોકોને સાવચેતી રાખવા અનુરોધ કર્યો છે. રહેણાંક વિસ્તારમાં દીપડાની અવરજવરનો વાયરલ વિડીયો જોઈ ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે, તો વન વિભાગે ઘટનાની નોંધ લઈ દીપડાની હરકત પર નજર રાખવાની કામગીરી શરૂ કરી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.